જે બાળકોએ સરસ મજાના પુસ્તકો સાચવ્યા છે, બાળકો અહીંયા આપણે આગળ ઊભા કર્યા છે. જો ઘણા બધા બાળકોએ પુસ્તકોને એવી જ રીતે સરસ સાચવ્યા છે કે મજા આવી ગઈ હો જોઈને પુસ્તકો. અને જે હોશિયાર બાળકો હોય ને એના પુસ્તકો તો સારા જ હોય. નવ્યાબેન, વેરી ગુડ. પુસ્તકોમાં અક્ષર પણ સારા છે અને બહુ સરસ પૂઠા ચડાવી અને સાચવા છે, બરાબર? તો આમાં સૌથી પહેલો નંબર આવે છે અખિલભાઈનો. તાળી પાડો જોરદાર. બીજો નંબર રુદ્રાંશીબેનનો અને ત્રીજો નંબર આવે છે અવસરભાઈનો. બહુ સરસ, વેરી ગુડ. ચાલો, હવે તમે ત્રણે પોતપોતાનું ઇનામ લઈ લ્યો આવીને. સરસ, જે જોતું હોય. બીજા નંબરવાળા બેન અને અવસરભાઈ, વેરી ગુડ, બહુ સરસ. હજી સાચવજો પુસ્તકો, આવી જ રીતે સાચવવાના.